ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો, આજે બે વાગે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ એટલે નવી પોલીસ ભરતી છે, એમના ફોર્મ આજે ત્રણ તારીખે ચૌદ એટલે બે વાગે ભરાવા જઈ રહ્યા છે. ત્યારે તમે આટલા ડોક્યુમેન્ટ અત્યારથી જોઈ લેજો, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખજો. આટલા ડોક્યુમેન્ટ અહીંયા જેટલા કહું છું એ ડોક્યુમેન્ટ માટે જ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. જુઓ તો કેટલા ડોક્યુમેન્ટ જોશે, આટલા ડોક્યુમેન્ટ તમે તૈયાર રાખજો અને જેવા ભરતી માટે ફોર્મ છે એ ઓપન થાય એટલે તરત ફોર્મ ભરવા માંડજો, બરાબર? તો જોઈશે કેટલું? એક તો પાસપોર્ટ સાઈઝનો ફોટો, તાજેતરનો ફોટો રાખવાનો. કેવો? તાજેતરનો ફોટો, કારણ કે બે વર્ષ ત્રણ વર્ષ પહેલાનો ફોટો હોય એની અંદર ઘણો બધો ફેરફાર થઈ ગયો હોય તો કદાચ અલગ સહેજે પડે એવું ના બને, બરાબર? એના માટે પાસપોર્ટ સાઈઝનો ફોટો તાજેતરનો. પછી બાર પાસ છે એ બાર પાસનું અથવા દસ પાસનું સર્ટિફિકેટ એલસી, દસ પાસ અથવા બાર પાસનું એલસી. મોટે ભાગે બાર પાસનું એલસી બધા પાસે હશે, કારણ કે ભરતી આપણી કેવી છે, બાર પાસ પર છે. પણ અમુક વિદ્યાર્થી એવા હશે, અમુક વિદ્યાર્થી કે જેમણે કંઈક આવું કરેલું હશે, આઈટીઆઈ પછી ડિપ્લોમા, બરાબર? આવું જે વિદ્યાર્થીઓએ કરેલું હશે એમની આગળ બાર પાસનું સર્ટી નહીં હોય, દસ પાસ પછી ડાયરેક્ટ કર્યું હશે. અથવા તો જે વિદ્યાર્થીઓએ દસ પાસ કર્યા પછી એક્સટર્નલ ની અંદર બાર પાસ કર્યું હોય એની આગળ બાર પાસનું સર્ટી ના હોય, બારમાનું એલસી ના હોય, બરાબર? તો એના માટે બારમાને બદલે કયું, તો કે એના માટે દસમાનું એલસી ચાલે. આગળ બાર પાસ છે અથવા તો એને સમકક્ષ કાંઈ હોય એની માર્કશીટ. મેં કીધું ને કે દસ પાસ પછી બાર કર્યું જ નથી, આઈટીઆઈ છે, ડિપ્લોમા છે, એવો એવા કોઈ ક્ષેત્રમાં ગયા, કેન્દ્રની કોઈ છે, બરાબર, એની અંદર ગયા હોય તો એની માર્કશીટ કે જે બાર પાસ સમકક્ષ ગણાતી હોય, તમે બાર પાસ હોય એવું ગણાતું હોય એવી તમારે શું, તો કે એની માર્કશીટ છે. આ બધા માત્ર નંબર જ જોશે, નંબર જ જોઈશે. હવે પીએસઆઈ છે, સાહેબ લોકો માટે અહીંયા સહેજ અલગ પડશે, પીએસઆઈ માટે સહેજ અલગ પડશે. પીએસઆઈ માટે ગ્રેજ્યુએટ છે એના છેલ્લા વર્ષની માર્કશીટ, એટલે કે ત્રીજા વર્ષની માર્કશીટ, ત્રીજા વર્ષની માર્કશીટ છે એ તમારે જોઈશે.
અથવા તો માનો કે તમે ગ્રેજ્યુએટ હજી નથી થયા, બરાબર? તો ગ્રેજ્યુએટ નથી થયા તો તમારે છેલ્લું વર્ષ, માનો કે તમારે જે કાંઈ છેલ્લું વર્ષ છે, બે બીજું વર્ષ, બરાબર, એ તો પાસ જ હશો. તો આ છેલ્લું વર્ષ પાસ જે હોય એની માર્કશીટ તમારે અપલોડ કરવાની છે, મતલબ એનો નંબર લખવાનો આવશે ગ્રેજ્યુએશનમાં. પરંતુ એક શરત છે કે જ્યારે તમારે ડીવી કરાવવાનું થાય પીએસઆઈ નું, જ્યારે તમારું ડીવી આવે ત્યાં સુધીમાં ગ્રેજ્યુએટ તમારે કમ્પ્લીટ જોશે. થઈ ગયું પીએસઆઈ માટે. પછી આધાર કાર્ડ, જાતિનો દાખલો, બધાએ જાતિનો દાખલો, પણ માત્ર જનરલ કેટેગરીએ જે છે એને જાતિનો દાખલો ના આવે. બાકી એસટી, એસસી, ઓબીસી, એસઈબીસી જેને કહેવાય અને ઈડબ્લ્યુએસ, આ બધાએ જાતિનો દાખલો છે એ પરમેનન્ટ હોય, બરાબર? જો મોટા ભાગના આજે છે ને એ ડોક્યુમેન્ટ પરમેનન્ટ હોય. પાસપોર્ટ સાઈઝ નો ફોટો તમારે બદલવો પડે, એલસી તો પરમેનન્ટ હોય, બાર પાસ માર્કશીટ પરમેનન્ટ હોય, ગ્રેજ્યુએટની માર્કશીટ પરમેનન્ટ હોય તમારી પાસે. એવી રીતે આધાર કાર્ડ પરમેનન્ટ હોય. પછી જાતિનો દાખલો એકવાર તમે કઢાઈ લીધો, તમારે કોઈ પરમેનન્ટ હોય. નોન ક્રિમી લેયર માત્ર ઓબીસી ના વિદ્યાર્થીઓ માટે નોન ક્રિમી લેયર હોય છે અને જે ત્રણ વર્ષ માટે માન્ય હોય, બરાબર? પણ ખાતાકીય વર્ષ આવે, કયું? તો હિસાબી વર્ષ જે હોય, જે ખાતાકીય વર્ષ હોય ને એ ગણાય. ઘણાને એમ થાય કે ભાઈ ચાલો આપણે ત્રણ, આ ભરતી છે ત્રણ અગિયાર બે હજાર વીસ નું છે આપણી પાસે, બે હજાર વીસ નું છે, ત્રણ બાર બે હજાર વીસ નું છે. તમને એમ થાય કે ચાલા હજી આપણે ત્રણ વર્ષ થયા નથી, બરાબર? અહીંયા ચાલો બાર જ રાખી દઈએ, એ જ તારીખ રાખી દઈએ, પણ આ હિસાબી વર્ષ ગણાય. હિસાબી વર્ષ ગણાય એટલે જે હિસાબી વર્ષ છે એમાં તમે સહેજ ધ્યાન આપજો, એ વેલિડ હશે કે નહીં હોય. જો વેલિડ ના હોય તો તમે નવું કઢાઈ લેજો, અત્યારથી રિન્યુ કરી નાખજો, કારણ કે ત્રણ વર્ષ આપ્યા એટલે ત્રણ જ વર્ષ એવું ન હોય, હિસાબી વર્ષ તમારે ગણવાનું હોય. પછી સહીનો નમૂનો, કાગળની અંદર તમારી સાઈન, જે કાંઈ તમારી સાઈન હોય એ આવી રીતની સહી છે એ અપલોડ કરવાની આવશે. મોબાઈલ નંબર તમારો, બરાબર, આની ઉપર મેસેજ હોય છે, ઈમેલ આઈડી એની ઉપર એ મેસેજ આવે. આ બધું એ તમારે પરમેનન્ટ હશે. સહીનો નમૂનો એક જ વાર તમારે હોય, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી કદાચ ચેન્જ કરો તો, નહીતર એનું એ જ હોય. પછી સ્પોર્ટ સર્ટિફિકેટ જો હોય તો વધારાના માર્ક્સ માટે નેશનલ લેવલનું સ્પોર્ટ સર્ટિફિકેટ જોઈશે. જો તમારી પાસે જે સર્ટિફિકેટ હોય ને અત્યારે અપલોડ કરી દેજો, એટલે એનો નંબર લખી નાખજો. વધારાના માર્ક્સ માટે સ્પોર્ટ સર્ટી છે ઈ જરૂરી છે. અને એનસીસી સર્ટિફિકેટ જો હોય તો સી, બરાબર, એનસીસી સર્ટિફિકેટ આ પણ વધારાના માર્ક્સ માટે છે, તો આ પણ તમારે પરમેનન્ટ હશે, બરાબર. આમાં મોટા ભાગનું તમારે તમારે પરમેનન્ટ જ હોય, તમારી આગળ હોય જ તે, એટલે ક્યાંય તમારે લેવા જવાનું હોય નહીં અથવા તો કઢાવા જવાનું હોય. ઓબીસી ના વિદ્યાર્થીઓ છે એને આજે છે ને કઢાવવાનું રહેશું તો કે નોન ક્રિમિનલ ત્રણ ત્રણ વર્ષ જો હોય તો કઈ તકલીફ જેવું છે નહીં. હવે મિત્રો ફોર્મ બાર વાગે, સોરી બે વાગે, ચૌદ વાગે બે વાગે શરૂ થાય એટલે તરત ફોર્મ ભરી દેજો, રાહે ખોટા ના રહેતા. આજે ભરશું કાલે ભરશું, હજી તો એકવીસ દિવસ છે. કેટલા દિવસ છે? એકવીસ. તારીખ ત્રણ બાર બે હજાર ત્રેવીસ થી, સોરી અહીંયા ત્રેવીસ કા લખાઈ ગયું, ત્રણ બાર બે હજાર પચીસ, બરાબર, ત્રણ બાર બે હજાર પચીસ થી કે ભાઈ આપણે શરૂ થાય છે તો ત્રેવીસ તારીખ સુધી છે ને ભરી દેશું. ચાલો ને, ના એમ નહીં કરતા. આ તમારે ઓજસ ઉપર ઓજસ ઉપર તમે રજીસ્ટ્રેશન કરેલું હશે. આજકાલ તમે બહુ બધા હોશિયાર છો, ઓજસ ઉપર રજીસ્ટ્રેશન કરેલું કમ્પ્લીટ હશે અને આ રજીસ્ટ્રેશન છે એની અંદર ઓજસ પર એમાં એક સ્પેશિયલ ઓપ્શન જ આવે છે રજીસ્ટ્રેશન કરેલો, તો રજીસ્ટ્રેશન જે કરેલું હોય એમાં નંબર નાખશો એટલે તમારું આખું ફોર્મ આવી જશે. એની અંદર તમારે સુધારા વધારા માત્ર કરવાના છે કે ભાઈ ચાલો પાસપોર્ટ સાઈઝ નો ફોટો સાઈઝ બદલવો છે તો બદલી નાખો, માર્કશીટ તો બદલવાની હોય નહીં, ગ્રેજ્યુએશનમાં કઈ ફારફેર થયો છે, આપણે થોડુંક વધારે ભણ્યા છીએ, ઓછું તો કઈ થાય નહીં, બરાબર, વધારે ભણ્યા છીએ સહેજ બદલી નાખો. આધાર કાર્ડ કઈ અપડેટ કરાવ્યું છે, નંબર ક્યારેય નહીં બદલે તો એ જ રહેશે, બરાબર. જાતિનો દાખલો તો ઈડબ્લ્યુએસ જે છે, બરાબર, એમને પણ ઈડબ્લ્યુએસ નો દાખલો રિન્યુ કરવો પડતો હોય તો જે તાજેતરનો જે ઈડબ્લ્યુએસ નો દાખલો હોય એનો નંબર અહીંયા સહેજ નાખજો. ઓબીસી એસટી એસસી એને એ જ નંબર રહેશે. નોન ક્રિમિનલ તો જે બદલેલું હોય, નવું જે હોય માન્ય હોય એ નાખવાનું. સહી તમારે નમૂનો બદલવો હોય તો બદલી શકો છો, મોબાઈલ નંબર બદલો હોય તો અપડેટ કરવાનો, ઈમેલ આઈડી બદલવું હોય તો અપડેટ કરવાનું. સ્પોર્ટ સર્ટી કદાચ તમારી આગળ અત્યારે છે, પહેલા ભલે નહોતું અત્યારે છે તો સ્પોર્ટ સર્ટી એમાં નાખી દેવાનું. એનસીસી સર્ટી અત્યારે કદાચ છે તો એનસીસી સર્ટિફિકેટ છે એનો નંબર નાખી દેવાનો. એટલે સુધારો વધારો માત્ર એટલું કરીને સબમિટ આપી દેવાનું એટલે તમારું ફોર્મ થઈ જશે કમ્પ્લીટ, યસ આપી દેશે ઓજસ, તમને યસ આપી દેશે, બરાબર. આજે ત્રણ તારીખ, આજથી ત્રેવીસ તારીખ સુધી તમારા ફોર્મ છે એ ભરાશે, ફોર્મ ભરાશે. ખોટા રાહે રહેતા નહીં, વાટે રહેતા નહીં. બે વાગ્યાથી શરૂ થાય એટલે તરત જ ફોર્મ ભરવાનું શરૂ કરી દેજો અને ત્રેવીસ તારીખ પછી ફોર્મનો તમને સમય આપે ન આપે નક્કી નહીં, એટલે ભરી જ દેજો. અને બીજું, રીઓપન નો કોઈ ચાન્સ નથી મિત્રો. ગયા વખતે જે ફોર્મ રીઓપન કર્યા હતા, બરાબર, પીએસઆઈ કોન્સ્ટેબલ બે માટે હસમુખ પટેલ સર અધ્યક્ષ હતા. હવે આ વખતે રીઓપન નો કોઈ ચાન્સ નથી, ધ્યાન આપજો. કારણ કે મને જ્યાં સુધી સમાચાર મળ્યા છે ત્યાં સુધી બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અહીંયા તમારું ગ્રાઉન્ડ શરૂ થઈ જવાની શક્યતા છે. એટલે કે જાન્યુઆરીના છેલ્લા વીકમાં, ક્યારે? જાન્યુઆરીના છેલ્લા વીકમાં તમારું ગ્રાઉન્ડ છે એ શરૂ થઈ જવાની સંભાવના છે. નહીતર ફેબ્રુઆરીના પહેલા વીકમાં તો શરૂ થઈ જ જશે. એટલે હવે આ કોઈ રાહે રસ્તા નહીં. જે વિદ્યાર્થીઓએ હજુ પણ ગ્રાઉન્ડની શરૂઆત ન કરી હોય, ગ્રાઉન્ડની શરૂઆત આજથી અત્યારથી કરી દેજો. પછી કહેતા નહીં કે આવું થયું ને આવું થયું ને. હજી તમારા માટે આજે માનો કે ત્રણ તારીખ એટલે અ અઠ્યાવીસ અઠ્યાવીસ દિવસ જેવા, અઠ્યાવીસ થી આ અઠ્યાવીસ દિવસ, અઠ્યાવીસ દિવસ જેવા આ મહિનાના, બરાબર, બાવીસ દિવસ અહીંયા, એટલે અઠ્યાવીસ બાવીસ, બરાબર, કેટલા થયા? પચાસેક દિવસનો સમય છે. જો અહીંયા શરૂ કરી દે તો પચાસેક દિવસનો સમય છે. અને કદાચ ઇનકેસ જો જાન્યુઆરીના પહેલા વીકમાં શરૂ કરે તો આમાં દસ એડ કરો તો કદાચ તમારે ચાલો સાઠ દિવસ જેવો સમય છે, બે મહિના જેવો સમય કદાચ તમારી પાસે છે. હવે દોડ માટે જે તમારે કરવું હોય, વધારે કાંઈ તમારા માટે સમય નથી. ગયો લેક્ચર આપણે સરસ મજાનો, જો એની અંદર તમારે આ ક્વોલિટી છે એ સુધારવી પડે, એટલે કે હાઈ ક્વોલિટીની અંદર તમારે જોવું પડશે, લો ક્વોલિટીમાં જોશો તો દેખાશે નહીં. એ સરસ મજાનો લેક્ચર આપણે બનાવીને આપ્યો છે કે તમે કઈ રીતે ગ્રાઉન્ડ છે એમને પૂર્ણ કરી શકો. સુંદર મજાની એક સરસ મજાની તક છે, એને ઝડપી લેજો. બસ મિત્રો, વધારે કંઈ કહેવું નથી, અહીં સુધી રાખીએ છીએ. આગલા લેક્ચર સાથે હવે મળીશું.